ભટાસણા ગામની મેન કેનાલ જે સુથાર ભણજીભાઈ ભીખાભાઈનાની અંદર હલકી ગુણવત્તાવાળું કામ કરવાથી આખી કેનાલ તૂટી ગયેલી છે. તેનું પાણી ભાઈના ખેતરની અંદર ચારે કોર ફેલાઈ ગયું છે, જેમાં જીરું, એરંડા, મકાઈ અને ઝાડના પૂળા પણ મૂકેલા હતા. આખું પાણી છે ઘર સુધી ઘૂસી ગયેલું છે. હજી પાણી છોડ્યાને એક દિવસ થયો છે અને પહેલાં જ દિવસે આમની કેનાલ તૂટી ગઈ છે. તમે જોઈ શકો છો કે કેટલું હલકી ગુણવત્તાવાળું કામ થયેલું છે. જેનો જોઈન્ટ આ નવું સાયફન બનેલું છે, જેનું જોઈન્ટ આપતી વખતે બરાબર કામ ન કરવાથી ત્યાં જોઈન્ટમાંથી જ આખું કેનાલ તૂટી ગયું છે, ગાબડું પડ્યું છે. રાતના 12 વાગ્યાથી સવારના 9 વાગ્યા છે ત્યાં સુધી પાણી તો નહીં એની એ તીવ્રતાથી આવી રહ્યું છે અને ભાઈનો આખે આખું શિયાળુ પાક પૂરેપૂરો સંપૂર્ણ નિષ્ફળ ગયેલો છે. આ જો પાણી ચારેય કોર ખેતરની અંદર ભરાઈ ગયેલ છે. આ ખેડૂત સુથાર કરશનભાઈ ભાણજીભાઈ જેમના ખેતરની અંદર પાણી કેનાલ તૂટી ગયેલી છે. મેન કેનાલ ભટાસણા, તાલુકો સુઈગામ, જિલ્લો વાવ-થરાદ.